આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ભજન જોને ભજન ઉપાડ્યું ભાઈ, પેલું ભજન કે મૂરખ તને કઈ રીતિ સમજાવું, મૂરખ તને કઈ રીતિ સમજાવું, ગજાડો હોય એને ડફણો મારીને સમજાવું, મૂરખ તને કઈ રીતિ સમજાવું.
ગજાળા તને શઈ રીતે સમજાવું? મારા ગજાળા જેવો તો તું સુનો, હું ગજાળા વાળું ભજન ગાય છે ગળા.
અલી ડોશી, ભજનની વાત હતી આજ રાતે નતો જો ભજનમાં પેલું ભજન એવું પાડ્યું એમ.
હમ, એ તો રાતમાં હોય, દાડા ના હોય. કોક કોમ ધંધા જો, એ નહીં સોટી રહેવાનું ઘેર.
કોમ ધંધા તો હું જવાનું હોય કે જે કોમ ધંધા,
એ પેલી ભેહો નહીં મારી મારા ઓલે બાજી મેલી છે માયો સાર લેવા ના જવા ના ખબર પડે.
એ કોમ ધંધાની વાત પડી મેલ ને આજ તો જબરદસ્ત વાત કરું.
અને એ બૈરી શો જઈ?
એ જઈશ ઓમ બેહવા, ઓમ જઈ બેહવા જા.
શો જઈ છો? તે સાર લેવા જવાનું કી એટલે
અલે હું હું કહું પણ તારે કેવું પડે કે અને મારી વાત પર પાછી એક જબરદસ્ત વાત કરું. કચેરી લાવવાનું છે પાછું ખાવા મારે.
બોકડિયા, મને ખબર હતી તારા વાતમાં કોઈ સાર ના હોય.
શ્યામ કચેરી શિયાળો આવે ના વપરાય કે
તાણે આજે તો આખો મલક ખાય છે, આપણે કોઈ નવાઈનું નહીં ખાવાનું. તાણે હું
લાવીએ ને કે નહીં લાવ્યું કચેરી?
હું લઈ આલું,
પૈસા લાવે કે લઈ આવું?
હું લઈને ફરું, હું લઈને ફરું.
હા શ્યામ
આદમી હું સુખ તમે,
તને નહીં લાવું તું હું જવું પાછું કોમ પાછું તું ના લાવી તું
આદમી હું સુખ તમે.
આદમી હું છું
આ તો પાછો આદમી આ પાસે વ્યવહાર બૈરા પાસે ના હોય.
પણ ધોઈકોણ ઉપાડ મને બીક લાગે તારી આમ ધોઈકોણ મેલવાનું એમ કર તું.
આ તો ઉપાડી જ છે ને, કઈ એક દાડો તો આઈએ તો હાય બે ને ભાઈ બૈરામાં આમ હાય.
ડોશી તારો તો આદમી જેવો હાથ છે, આદમી જેવો હાથ છે.
એ તો માર માને
હા
માર માં માર માને કીધું તું કે બેટા ગમે તે કરીએ પણ ઘરવાળા કદી મારીએ ના,
હા હા આ ઘરવાળી મારતી ને ત્યાં શું કરતી?
ઘરવાળા કદી મારે. આ તો મજાક છે, મજાક.
આ આદમી જેવો હાથ લાગો લે મારે જવું છે.
લે આ હું પેલો લુગડા ઉપર આખો પછા લે
હાથ હુકવી દે અને હું જતા આવું કોમ મજૂરી મજૂરી જાઉં છું.
શું કામ. હમ બોકડિયા મજૂરી શું રાખશો?
અરે ડોશી આવ, આ ઘર બંધ કરીને જાઉં છું.
અને એ હું શું પાછો હું આ લુગડો તો પાછો કોસ ભૂલી જઈ.
હા હા ઓમ જઈ જા પેલો ઘેર હો માં ઘેર.
અને શું શું જઈશ બૈરી? શું કણા જી માની જઈશ?
ઓવા
હાચે હું બોલે આવું,
હા હું જાઉં છું કોમ હતા
હું બોલે ના આવું તો જેવાય બેહો તારે.
હું બે રહું પછી. હા લે તો ગાલો કોક આવતું કરતું કે બંધ કર.
ના ના જોવો કે ના ના જોવો, ખરા બપોરે સાર લેવા આવે છે. વાવો કે ઘેર ખેતરમાં સાર્યો, અમારે એકલોનું જ છે સારો એમ. હા, મારા ઓળખ્યા ઘેર ખાવાથી એટલે હેરો ખેતરમાં સાર લઈ જાય છે. પણ આજ તો વાટ જોઈને જ બેહું છે, કોણ આવાજ હોય ઓર રાખવા જ આવ્યો છું સ્પેશિયલ.
અલ્યા મેઠાલાલ, ખરા બપોરે હું છે પછી?
અલે હું તો ખટલાલ,
કહું છું ખરા બપોરે હું છે?
આવા ખાવા ઘેર જવું નહીં, આજ તો હું ભૂસે રહું પણ ઘેર જવું નહીં.
તે ખાવા ના જવું તો કોઈ નહીં હોય કન ડોશી ને તમે બે જણા સાપરું કઈ ઢો
અલ્યા હું કરું, કંટાળ્યો છું. મોઘા ભાવનું આપણે સારવાઈએ અને લોકો નાલ થઈ જાય છે ક્યાં.
તમે વાઢી જાય છે.
અરે વાઢી એટલા ખરાબ બપોરે સારીઓ આવે છે સાર લેવા, તે મારા ઓળખો છે જેવો હું ઘેર ખાવા જાઉં ને તો પેલ કોર્યા એક બે પાળીઓ ઉડાડી માર્યો છે.
હા,
બોલો હવે આપણે બેહો નહીં યાર
વાત સાચી છે. પાછા હાથ રાખજો, આ તો મોઘા ભાવની સાર કહેવાય.
ભાઈ. આ તો મારું મન મારું મન જોણા છે, વાવેતર કરતા કરતા માથાના બાલ જતા રહે છે ભાઈ. આ ખેતી કરતા કરતા તો મને તાણે
વાત સાચી છે મેઠાભાઈ, આપણો હાથ તો રાખવી ના હોય તો ખરો ને. તમે હોય થાકડો બાકડો રાખી અને સારીઓને પકડો
તાણે. અને ખાટા ભાઈ, હું એમ કહું છું કે સારીઓની હોન થોડી તો આમ થોડી તો શરમ રાખવી પડે કે અલે આવું ઊભું ઊભું વઢાય?
ભાઈ. અલ્યા ભાઈ, લેવા વાળાને કશું ના પડ્યું હોય જો એવન તો જો ત્યાં મોટું મોટું ભારા બધી નાહવાની વાત હોય.
અલે હેઠાય વાઢે તો બરોબર છે, પણ મારી સારે જોજો ઘાસ વાવી છે, ઘાસ બારે પારા કરીને નાખી જાય છે.
વાત સાચી છે.
હા
સારું હત રાખો અને હું એ કોમમાં બાજુ ઓટો મારવા જઉં છું.
હા રહો, હા હા હા. હા વળી આ વખત તો કોઈ ગમે તે આવે, મારા ઘરની ભાભી આવે ને જો ભાભી વાટતી જતી હોય ને તો એને કહી દેવું સાત તો કે શરમ નહીં રહે તો ગાળો ખાઓ મારે બે હવા દે તો.
હાય, માથામાં તો શિકાર હું હર હર થાય છે, શિકાર ખાપરી થઈ જઈ છે ખબર નહીં. હારું છે તું પાહેણ છે તે મારા હારો મેળાવે, પણ રેખાડી
તે મેર તો આવત કે નાના. અને હું કહું છું
તું આટલું ઓઢ્યું છે શમીમ કહું છું.
તારો ભા મને તો પેલા બોલ તું એ ઓળખ થોડું.
હું શું ઓઢું માથું ઓળાવું છું, તું શું હું ઓઢું કે?
હાય બાપુ, આઈકન તો મોટી મોટી જુઓ પડી છે લી.
હા હાય હાય,
તાણ હું હાય આયા આ તો
ઈ ટોલો છે લી.
એ તાણ તમે નાના ખોરાક રાખતો હોય તો તાણે
હાય, શું કરી કે તારા દાગીનો પેલો કરાવવાનો તો તે કરાયો કે નહીં?
ઓવા
હમ મારે લોકેટ કરાવવું છે, પણ આ એક તો અમારે તો માનતા નહીં કે તારા હાલ હું લોકેટની જરૂર.
એ તો આપણે મજૂરી કરીએ તો થાય વળી, હું કેવું?
હાચી વાત છે, પણ હવે શું કરે કે?
હાય ઓવાનું સબાબ
જુઓ કે હોય પોછો પાડવા નીકળી પડે છે યાર. એ ઘેર પેલું કોમ નહીં કરવાનું છે, પોછો પાડવા હેડ્યા છો.
અરે ખાલી લોટો ફોડી નાખશો તો એ શું હતું કયો?
તારો જટિયો સૂંટી લ્યો હમણાં હાલ હમણાં. પોથો પાડવા નીકળી પડી છે કે હવે મારા માથામાં ટોલ પડી છે ને રજો કે પોથો પાડો અને આમ ગો મોઢો નાશ.
કીધું માથામાં ટોલ પડી.
તો મારા પાસે તેલ પડી છે, લઈ જાઓ કહેવા. મસ્કરીઓ કરે નહીં, નકા મેરા હાલમાં લોબી થઈ જાય અને મારું હુલે બેહારી છો કણા.
એટલે કોણ હું પહેવા દઉં છું?
તો હુલે તમે બેહારી છો, પોથો બોથો પાડો છો કે?
એ તો એના થઈ છે, પૂછો.
આ છે કે ઘેર ના કાઢી મેલાય.
અરે હું કા કાઢું ઘેર?
સમ તું નવરી છે કે એ નવરી છે?
હું આ તું આવું માં કયો પણ
તને નહીં ખબર પડતી લે, આમ આપણા ઘેર કોઈ કોમ થશે નહીં તું. પેલા ડોવા હું કઈ સાપ લાકડું થઈ ગયો.
તેવું કરું?
આ તો મારા ટોગા સાલતા નહીં, નકા મારા કેવું ના પડે તને તો તારી જરૂર ના પડે. પેલી નહીં ખબર પડતી સાલ લાવવાની?
એ તો ખબર છે મને કે તમને તો મારી જરૂર નહીં. એ
સાલ લાવવાની ના ખબર પડે એટલે કે આ મારા માં લુગડો ધોવા ગયો છે કે હું
શિયા પ્લોટમ જાઉં તમારા, શિયા પ્લોટમ જાઉં, દસ પંદર વીઘા તમારો પ્લોટ ખરા કા તે જઈને બેહીને હાલ ભરા ભરે કરી આવું ઘેર.
તે વટબાર જા, નકા બસ ખોભોક જા, વટબાર જા, નકા ખોભોક જા.
ખોપક જા.
ઓછી સાર થવામાં ગોમો.
હવે તમારા બાપાએ રાખ્યું હોય તી જાઉં તાણ.
એ
વાત છે કરો મર્યાદામાં તે.
મર્યાદામાં તારે હા હું છું.
હા, હું હોય તો હું થઈ ગયું. હા, શું કેવા જોશે હોય તો મારો. ના ના,
ઓ તાર આ આટલો જીબડો કોમમાં સર્વ્યો ને તો એ પેલી બેહુન હું પાસે હું કાચી ના હોય રાતની બંધા થોડું માપમાં બોલ.
કરું જ છું કામ. ના ના, કરું જ છું કામ. શિયા હેતરમ ચાલ લેવા જાઉં પણ શિયા શિયા હેતરમ જાઉં. ના ના, અમે તમારો કજાળો જ જ્યો નહીં, મેં તો ઘેર જા રે.
એ શું નસલી હોય છે? એ પેલા હેતરમાં થઈ ડાયરેક્ટ નાખી એ તારો ભા કોક લડશે. હમ બેહવાના લેજે હવે, નકર લોબી કઈ નાખ્યું તને. અને કાશી આવતો હું મર્યાદા આપે છે પાછી તારી કાશી હાહુ થઉં તું તો અમારે પેલા એને હા પેલા ગોલાન કાલે તારે આવીશ કે કપડે જે કે વાત ના કે હું કેવું કે હા બાપા તાની બૈરીઓને તો કોઈ કીધા જેવું જ નહીં. કાશી હાહુ થવું એમ કીધું સોખવટ બંધ તો ગરદન મારા બાપના હાય સજેવી.
તો બરાબરની કકડીને ભૂખ લાગી છે, ઘેર જઈને કહું બૈરાન ફટાફટ ખાવાનું કાઢજે. તારું હું તો આમથી આમ કોમ ને કોમ ભરું.
અરે હા ટીના, શું જી
આવો કિરણભાઈ, તમે તો ખાસા જાડા ભૂમ થઈ ગયા છો ને.
એવું?
હું ખો છો યાર?
અરે બેઠા બેઠા નહીં તાણ.
હા, ખુરશી બેહરા નહીં?
હા, ઓફિસ ઉપર ખુરશીમાં બેસી રહેવાનું એટલે.
ઓ ના ભાઈ, અમારે તાન શું કે અમે મજૂરી કરીએ આમ ચોક મટક છૂટક મજૂરી મળે તો તાણ.
હા હા હા, હાલે હડો.
હા ભાઈ હો. હા,
અલે ઉભા રહો ટીના, જો પાછું યાદ આવ્યું યાર, પેલું ઓનલાઈન બધું ફોર્મ ભરું છું એટલે યાદ આવ્યું કે પેલું આપણે જે ખેડૂતો હોય ને એવોને જમીન ઉપર બધી સહાય મળે છે, તો પછી એમાંય તું છે ને ફોર્મ ભરી જજે, બરોબર?
શું થયું? હા, હમ
અને બે બે ત્રણ દાડામાં ભરાઈ જજે, નકર પાછું બંધ થઈ જશે હો.
જમે જમે ને
ઓવે, એટલે એના પર બધી સહાય ને ઘણા બધા લાભ મળશે હો.
સારું.
મારા ભાઈબંધ કહે છે કે જમીન ઉપર સહાય મળે છે, બધા ફાયદા થાય છે, પણ હું કરે મારા બાપા એક સાહળો જમીન મેકી નહીં, બોલો બધી વેચી મારી છે. અત્યારે જમીન હોત તો આ ના કોમમાં હોત, અત્યારે કેટલા લાભો થાય છે. અને ભાઈ પેલો કહેવત છે જૂની કે જમીન એ તો તોહણું કહેવાય, તમારો જૂનામાં જૂનું. ભાઈબંધને કીધું પણ શું કરું?
આ જોજે, ખરાબ બફોર આપણે લેવી પડે છે. પોતાની જમીન હોય તો ખરાબ બફોર લેવો પડે કે જે.
કીધું તાણે આપણે તો જિંદગી સારેમાં સારેમાં જ જવાની, લોકોના ખેતરમાં.
હાશી વાત. હા, લોકોના ખેતરમાં. એ આયરા હેતામાં કોઈ નહીં, હેઠ એટલે બારો કાઢીને જતો રહીએ.
હેડ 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 જલ્દી ફટફટ. અને કીધું વાઢે છે શું ફટફટ.
ના જબ્બર આ બાજુ ઉતર, આ બાજુ ઈ ભોય પડે. હા, ઈ જાતું.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો તમે તમે બે બે પડ્યો છો. ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ના સાર નાખી દે, તારા હે તમારે પારા કરી દો. બરા તમે જ પેગા પડો છો.
શિખર ઘેરે શિખર નહીં કે બોલો ભાઈ તો. અલ્યા બલજી, ઓ બલજી, બહાર આવો તા.
કોણ છે? અલ્યા આવો ખરા ભાઈ, હું મજામાં?
એ કામ કરજે, સોયલામાં લેજો. હા, હવે મજામાં છીએ યાર. હેડી હેડીને યાર કંટાળે, શું કરે કયો તો
તમે મારા ઘેર આવીને મોસમ બસમ તમારે શું ઉપાડ આમ ઉપાડી ના લો.
આપણે એવું ના રાખવાનું હોય યાર. અને હું હું કહેતો તો તે દાડ શું હતું તે?
હા, તે દાડે વાત પેલી જમીન નહીં તમારી, એ પોસ વાલો બે વીઘા હોય તો હાલો, ઘઉં બહુ વાવીએ અમારા
ઓવે અલ્યા બે વીઘા
છોકરા આવું છે.
છોકરો.
એ સાલ લેવા જવાનું કહેતી હતી,
ઓ બેટા હો,
તાર ઘેરથી સાલ લેવા જવાનું કહેતી હતી.
એ ના હોય ને, એ પાંચ વીઘા જમીન છે ને મારી, ખાતર ભરેલું છે, પલવ મારેલું તપ છે, અને તમે ના હોય તો બે વીઘા તમાકુ કરો અને અડધો વીઘો બેહવા માટે ઘાસ સારો કરો ને બીજું બધું તમારે જે વાવવું હોય.
હા હા,
પણ જો આ ઘઉં આવો કે જે વાવો, પણ જો સોખવટ બંધ મારી વાત કે પોચમાં ભાગ.
ઘઉં વાવી દઈએ. હા, શ્યામ પોચમાં બાગ.
હા, પછી વાઈન તમે અવળું ના બોલતા કે મને એ વખત અડધા ભાગ, આ તમે સોખવટ બંધ વાત કે પોચમાં ભાગ.
હા, પોચમો તો પોચમો ચાલશે, અમારે અમારે મજૂરી કરીને લેવું છે કે.
હા તો વાઈ દેજો તાન હો.
હા હા, અને ટ્રેક્ટર વાળાને કહી દેજો કાલ બાલ પૂંખી દે ઘઉં બહુ.
ટ્રેક્ટર વાળાને શું કહેવાનું છે, મારા ભાઈને નહીં ટ્રેક્ટર અને ખાતર લાવીને પડી મેક્યું છે યાર, ડીએપી પૂંખીને વાઈ દેજો.
હા હા, હેડો.
શું કીધું?
હા,
આ તમને કહેવા જાય તો.
છોકરા એ ઘઉં બાબાને કહેતા હતા તે પાંચ વીઘા જમીન રાખી મી બાબા પોચમાં ભાગે.
મારે તમને હું કેવું એ જ ખબર પડતી નહીં.
શેમ? અલે આ બાબુ તો પડે કે વાય આપડે વાયા કે દો
હા, એ લોકોની જમીનો વાય ખાવાની, તો લોકોની જમીનો વાય ખાવાની. ના ના, એ પોતાની સહાડા તો બધા વેચી માર્યા અને અત્યારે લોકોને લોકોને મજૂરી કરવાની, ગધા મજૂરી.
મજૂરી તો કરવી જ પડે, તારે શું કરવાનું કે આમ ના બેહી રહું તાન?
વાત કરો છો તો તમે તમે તો બાપ કહેતા મને શરમ આવે તો બાપ કહેતા વાત કરો.
અરે એ વાત સાચી,
અત્યારે મારા એટલે મારા ઘેરથી છે એ લોકોના ખેતરમાં સાલ લેવા જવું પડશે. બોલો તાણ પછી
એ વાત સાચી, પણ એ વખત મારે પણ કશું નતું એટલે વેચી મારે, હું કરું કે? અને અમન અમર જ્યું બધું, અમન અમર જ્યું પીવામાં તો
તારે એ જમીનો રાખ્યો તો ના હારું, એમાં તો હળી ગયા છો તાણ. મારો બાપ, મારો બાપ, તમારે બાપ તો મારે શું કેવું તમને?
હમ શું કરું કે? બાપુ તો પછી જ કહેતા.
કાબુ પડશે. જો એકલા મજૂરી કરો, કોઈ નહીં કરો, કોઈ કોઈ નહીં આવે, કોઈ નહીં આવે, તાર કરો એકલા.
અને તું આવજે પાછું, કેમ નહીં આવું તાર?
ના ના, એ પોતાના ખેતરમાં બધો વેચી મારે, રફા દફા કરી બધું.
અરે વેસાઈ ગયો, હું મગજમારી કરવાની અત્યારે, અમુક મગજમારી કરે, હું કઈ મીના હંગાઈ દઉં જમીન હંગાતી ને મોસમી કે જાય.
આ લોકોના લોકોના ડોહા તો જો આમ કેટલી જમીનો વસાઈને બેઠા છે.
કાલ ઘઉં ફૂંકવા જઈએ ના આવે તો આવજે પાછો.
આખા કુંડળી નહીં મારો. અહીં લેવા જઈશ, સાર લેવા જઈશ. આવશે હમણાં હાલ. પોટલા ખાવા છે તે મને ખબર પડે છે, ભૂસો છો છો પણ પેલી લાવો તારે નાખું કા એમ નામ નહીં દઉં. ડોકા કેટલા કર્યા છો નાના ડોકા? હા તો જોર આવે છે તાણે હું અને શું પાછા આલી?
લોકોનો હોટીયો ખાવાની, છૂટો ધોકો ખાવાનો લોકોનો.
હા પૂછું સાર લેવા જતો ને શું પાછા આવ્યો?
આ શીખર પેલા મેઠાબાની હેતાર હતું, સુટ્ટી લાકડી સુટ્ટા ગાડી હાલતા તો સોટી પડી તારા હતા જમન તો. ના ના, કશું જમીન બમીન વાવી ના છે.
હા,
સુચક જમીન વાવી હોય તો ઈવાની
અરે હનો મેલા લાકડિયા બેઠ્યો ગોડાળ, હનો મેલા લાકડિયા હાસુની
પૂછો કે આ રેખાન
તાને મને નહીં મેલ્યું, આને મેલ્યું.
તે નતું કઈ આમ ગોડામાં મેલ્યા કે ફોડી નાખશે ગોડું.
એ તો દાંતેરું હતું પણ મેલો પણ મરી જતો નો માવત કર.
તમે તમારા પાસે તો કોઈ હેસુ પ્યા પડે નહીં બાગા. હું જતી સાર લેવા અમે મેઠે આમ તો વાઢી વાઢી પોટલા કરી આલા પડું. મેઠે હનો બોલો હેડ મોંઘા ચાવ છે હેડ
તમારામાં સુટ્ટી લાકડી મેલશે ને તો
તો હેડ આમ આગળ થા, લાકડી હું મેલા
મારે હું મારે હું લાકડીઓ પડું તો કે પડતી તાણ હું તે શીખર જીવનમાં તમે શું કર્યું છે?
પડદા તોડી નાખું કોણના.
એક ડગલું રાખ્યું નહીં અને આખા ગામની સરી.
હા, અમે કરી છે તો તમારાથી એ ના થાય.
હું કહું છું, કીધું મેઠો ભાઈને તમારે પોટલા કરી આલે.
ક્યાં કે અમે મો મારી જવાની હતી ને બકા, તાણે તો એ મેઠો ને બેઠો બધો પોટલ લેવા ચાલો, મારો પાવર એટલો લી.
હા હા તો હેડો તાન લેડો.
હા તાણ હેડો માગો થા હલો મેઠો ને બેઠો મેલા હું જોઉં. ભલી તમે જઈને વાઢો અને મોય હંતાઈ રહું છું, બરોબર?
સારું
એ શું બોલો, હું જોઉં.
સારું,
ફોટો તોડી નાખું ખબર નહીં.
પણ અમારું ના ફોડાવરાવતો પાહેન રહી.
વાટલી રેખા ફટાફટ ભારું કરી દઈએ.
એ કેટલા વખત કહેવાનું તમને? હા, કેટલા વખત કહેવાનું? હા, લો તાતે લાય.
એ હું સાલે બેઠા, હું સા હું સા
હા ભાભી,
ફોડો ફોડી નાખે તો આડે છે તો ખબર છે ને?
તો ભાભી પણ મારું
એ શા બાળી એમ તમ કહું છું લ્યા,
મારું હેતર છે ને ભાભી.
તારું એ તો એટલે હું થઈ ગયું ખબર નહીં તને?
હા
ખબર છે ને એક વખત આ સોમામાં ભમાડે તો કણા.
ભાભી, પણ મારું મેં વાવે
અરે મારા વાળા તારો આનો
મોઘા ભાવનું હું વીઆરએન લાઈન પેલી કરી વાવી છે
તને ખબર છે ને ગામમાં આપણા ગમે તે નહીં સાલી કોઈને બોલતો ખબર નહીં?
ભાભી. પણ
પણ પણ કોઈ નહીં, હમણાં વાઢેલી પડશે હાલ હમણાં.
પણ ભાભી,
આ બોડામ ફોડી નાખે ને બોડું. એ શા મારી બીવડાવશે લ્યા?
પણ મારા હેતમ લીધે હું કહું તો ખરો કે મારા હેતમ આ જો કે આ પાથરા કરે તે.
આખા ગામમાં કોઈને કહેતો ન કોણ તા તું કોણ કહેવા વાળો લ્યા? આખા ગામમાં કોઈને બોલતો ન,
મેઠાભાઈ,
ફોડી નાખ્યો બોડું.
ભાભી મજામાં કે?
હું છે ના સજામાં શું કેવું છે તારે?
હું કહું છું,
બાળી અને અલંકાર શું સાલ લેવા આવે કઈ બોડું ફોડી નાખ્યો.
હું કહેતો તો આ સાડીઓ છે આજ પહેવા દીધો હજી.
અચ્છા ખાટા ભાઈ પેવા નહીં દીધો. આ આ પેલા બલ્યાન ઘેરથી છે તાણે તે માર્યો યા તો આખી એકલી વાઘણ નહીં, ઓનું કોઈ બોલે તો હમણાં ખોટું પડે એવું છે.
હા હા
તે મારી પહાડે મારા ખેતરમાં જોજો આ ભારા બંધાવે છે, જોજો
વાઢો લે, ફટાફટ વાઢો હેડો.
એ ભાભી,
આમ પારા કઈ નાખો હેડો હાલ.
જોજો, આ મોનતી જ નહીં અમૂર્તિ મને મને કહે છે.
ભાભી,
હું છે
ચમ દાદાગીરી ચમ દાદાગીરી કરો છો?
હું છે તમે એટલે તણ હું હું કરું હું કરું
હા, આ હેતર
દાદાગીરી ના કરે એટલે હું કરું તાણે?
આ હેતર તમારું છે?
ના તારા બાનું છે તાણે?
મારા બાનું નહીં, આ ઓના ભાને રાખેલું છે.
હા તે હું હતો છે?
અને આવી દાદાગીરી કરી અને સાર ના લેવાય, ખબર પડે છે તમને?
ના તાર હું એમને હું મકાયા ભાગું
પણ ભાભી તમારે આ રીતે તમારે પોતાનું વાપવું પડે, જો ભાગમાં વાપવું પડે.
ચોક ચોક અડધા ભાગવા આવો, ના હોય તો પોસમાં ભાગવા આવો. અને અતિ હેર તમે વેચી મારી છે જમી પેલા તારા ડોહા બેહોને. હા, અને દાદાગીરી હોય કરો તો આ તમે શેમ નહીં બોલતા? તમને ખબર છે તમે?
તે મોય સાર જ લીધી છે, હું કોઈ પાવળી ખાઈ ગયું છે?
અરે સાર નહીં, ટેકો કરાવો તો કોઈક પોટલી લેવા દે. એમને આવી દાદાગીરી કરીને કોઈ સાર લેવા દે?
વાહ ઢોકલી, એ તમે શું બેરી તો આઠો
અને ભાભી ભાભી અમે તમને જેમ નહીં બોલતા એનું કારણ છે તમે બૈરું જાત છો, અમે હાથ ઉઠાવીએ તો એ નકોમ પડે, એટલે તમને કશું બોલતા નહીં. એટલે તમારે આવો અમારે અમારા ખેતરમાં નિશાન લેવરાની એમ.
એ કોઈ તમારી એમ કેવું થાય છે કે હું આદમી મરી ગઈ એમ?
આદમી નહીં, આદમી હોત ને હમણાં કોણ પટ્ટા તૂટી જતો તો અમારા ઓટામાં હોય કોઈ ચકલું ફરકતું નહીં હોય.
ઓહો પાછા
એ
હું એ
માપમાં બોલો.
બંગડીઓ નહીં પહેરી અમે, પણ આ તો શું છે હવે બહેરાન જાતનું વધારે ના બોલાય.
આ પેલા પોણતી રહ્યા પૂછો પૂછવું હોય તો
પેલા અશ્વિનભાઈ રહ્યા, ઓ અશ્વિનભાઈ જેવી મજૂરી કરે છે એવાના તેલ પડી જાય તાણે મજૂરી કરીને ભેગું કર્યું છે એવાને.
તાણે એ ઓથી નીકળવા કરો, લઈ રેલા સાર લ્યા, તું બી હોય ચૂકું લઈ રે સાર પડાઈ લે.
એ
હારો હું હું
એ લઈ જાઓ હાલો, લઈ જાઓ, તમારે જેવું કોણ થાય એટલી લઈ જાઓ હાલો.
હું કહું છું ખાટા ભાઈ, કીધું આમાં ભૂલ થઈ જાય મને, હારે એટલી વાટી લેજો કીધું.
હા ભાભી, ભાભી વાત સાચી જાય.
આ લઈ જાઓ એટલી હાલો, તમારે જેવું
ઓનાય તમે થોડી મજૂરી કરાવો તો તમારી પોટલી નહીં બે પોટલીઓ કરવા દે.
હા વાહ
તમે કઈક મજૂરી ઓનાય કરાવતો નહીં, મહેનત કરાવતો નહીં, તમે દાદાગીરી સાર લેવા. હેળો નીકળો, એ લઈને જે થઈ હોય હેળો નીકળો,
વાહ સાચી તો.
લઈ જાઓ હાલો, તમારે જેવું કોણ થાય.
અરે અરે આ મારા ટીણિયા બાપાને કહેતા પાછા હો
હાર જો હાલો, જો હાલો,
જોડો.
ખાટા ભાઈ.
ટીણિયાન બાપાને
હા
એ બાયડી એ બધું લઈને જોડો,
વળી જો,
એ એ જે થઈ જાય લઈ લે હેડો.
ઉપડો
ટીણિયાન બાપો તમે શું આપવા દો છો કોઈ તાણ
તાણ હળો.
હાલો કહું
એ ન હાલો પહેરાઈ દો ના કરતી.
ઓ હેળો થી
હા વાથે નીકળે હો કે ડાયરેક્ટ
જો જજો હરજો.
ઓય હે ઝોપો છે, ઝોપા ઝોપ જો હળો.
એ હેડો ની.
ખાટાલાલ અત્યારે તો આવો તો બોલાય નહીં વધારાનું પાછું.
બૈરોને બોલાય ના.
હમ હા તો મિત્રો જો કોઈના ખેતરમાં ચાર લેવા ના જવાય, દાદાગીરી ના કરાય.
મિત્રો જોયું? અને મિત્રો જો સાર લેવી હોય ને તો આપણા ચોક પોચમા ભાગે કે અડધા ભાગે વાપવું પડે, અને એ સાર લેવી હોય ને તો આપણા કોકને ટેકો કરાવવો પડે, કોકને આપણે એરંડા માળો ઉતરાવે દે, ખાખરના બે પોટલો કરવા દે, પણ કદી ચોરી કરીને કોઈની દાદાગીરીથી સાર હા ના લેવાય.
હા હા સાર નહીં લેવાની. ઓકે એવું. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.